હાલો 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 જો હા મહારાજ, ભાઈઓ બહેનો સાવધાન રહેજો, લાલ કૂતરું ઉડીને આવે રહ્યું. આ મારો દીકરો આમનો ફેંકતો હોય. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક ન્યૂ Vlog વિડીયોમાં. અને અત્યારે વાગી રહ્યા છે પોણા બાર અને અત્યારે અમારી ચાલુ થઈ છે સક્કર મકરાંતિ, ના Makar Sankranti. સો અમારા કૌશિકભાઈ છે, ફિરકી ચાલીને ઊભા છે, અને આ અશોકભાઈ કંઈક અલગ જ રીતે આમ જો આવી તમને છે નહીં જોયું હોય, આ કંઈક અલગ રીતે જ કન્ના બાંધ્યા છે. અને હવે આપણી પતંગ ચગવા જઈ રહી છે. સો આજે Makar Sankranti છે. સૌથી પહેલાં તમારા બધા જ લોકોને હેપી Makar Sankranti. અને જો ગાઈસ, હજી પેલું લાગતું નથી કે આજે Utrayan એવું લાગતું નથી, જો બહુ ઓછી છે. હમ કંઈક કંઈક લોકો છે અહીંયા છે, અહીંયા છે, બહુ ઓછા લોકો ચગાવે છે રા. ચલો ગાઈસ, હવે આપણે પતંગ ચગાવીએ અને તમને બતાવીએ આપણી પતંગ કેવી છે. આમ જો આ યુનિક કરના બાંધવાનો જો ફાયદો, ખાલી અડ્ડા આમ પકડી જ રાખવાનો એટલે હાલી જ જાય. સો ગાઈસ, ફાઇનલી આપણી પતંગ ચગી ગઈ છે, જોઈ લો. ચલો ગાઈસ, જો આપણે પતંગ ચગાવીએ અને મળીએ પાછા પછી. સો ગાઈસ, અમારી છે ને દોઢસો પતંગમાં લઈ આવ્યા હતા, પૂરી થઈ ગઈ છે. અને આ છોકરી છે ને એ મને બહારથી પતંગ લૂંટીએ લૂંટીને આપે છે. Thank you. અને ગાઈસ, સાથે સાથે એક બીજી અડચણ આવી ગઈ છે. આમ જો આ મારી ફિરકી છે ને, આમ જો આ ફિરકી તમે જોઈ વિચારીને લેજો, આવા ડખા હે, હલવાઈ રહ્યું હે.
હલવાઈ રહી, હલવાઈ રહ્યું.
અડધી Utrayan તો તમારી આ કાઢવામાં જતી રહે. બધા જગ્યા અમે અહીંયા ગૂંચળા કાઢી રહ્યા. એટલે ગરીબ નહીં, આ હે કેટલા દોઢ લાખ
क्या बोला तूने?
કેટલા કેટલા નહીં કેટલા પંદરસો ની ફિરકી હે અને ગૂંચળા
પંદર ની.
આ ઓછા કીધા થોડાક.
વાળી આવી ગઈ, છેતરાઈ ગયા અહીં.
હા, ફ્લેક્સ કરી રહ્યા તમને એમ ના લાગે ને થોડાક ઓછા કહેવાય.
પંદરસો ની હે, પંદરસો ની હે અને સત્તરસો દીધા હે. આ મારો દીકરો આમનો ફેંકતો હોય. સો ગાઈસ, ગૂંચળું થયું હતું, ફાઇનલી આપણે એને બરાબર કરી નાખ્યું છે. આમાંથી થોડીક આમાં ટ્રાન્સફર કરીને હવે પાછી આમાંથી ઓલી ફિરકીમાં ટ્રાન્સફર કરીએ છીએ.
લઈ આવે પતંગ લઈ આવે.
આ ભાઈ વીટેરો એના ઉપરથી ખબર પડે છે કે આ લૂંટણીયામાં બહુ એક્સપર્ટ લાગે,
લંગી રાખો.
લંગરિયા નાખવામાં એક્સપર્ટ લાગે. ફટોફટ જ્યારે લૂંટવાની હોય તો ફટોફટ આવી રીતે વીંટવાની હોય. એટલે આપણે આવી ગયા અહીં મહારાજ ગણે. મહારાજ કેમ છો? હા મહારાજ,
गजब बेइज्जती है।
મહારાજ અત્યારે બહુ બીજી છે પતંગ ચગાવવામાં. જો ઓ પતંગ સેટ ચાહે જો. ભાઈઓ બહેનો સાવધાન રહેજો, લાલ કૂતરું ઉડીને આવે રહ્યું.
હાલો ગાઈસ, હવે આપણે પતંગ પૂરી થઈ ગઈ છે અને આપણે હવે નવરા થઈ બેઠા છે. ઓકે, આપણે તો હવે પતંગ નથી ચગાવતા, હવે ચગાવે એમની પૂરી થઈ ગઈ છે. આપણે એટલે નથી ચગાવતા કેમ કે ઇન્ટરેસ્ટ નથી.
જો બધા પતંગ ચગાવેલા,
આપણે આરામથી બેઠા બેઠા Vlog ઉતારીએ, કેમ કે આપણને પતંગ ચગાવવાનો ઇન્ટરેસ્ટ નથી. ચલો, હાલો હાલો હાલો.
આ કૌશિકભાઈને હું રાડું પાડું, કૌશિકભાઈને કંઈક થાય. શું થાય? રાડું હું પાડું, શરમ આવે કૌશિકભાઈને.
નહીં ફરે, નહીં ફરે.
સો ગાઈસ, અત્યારે આપણે છે ને કંઈક નવું અવાજ સાંભળશું. આ અવાજ તમે ક્યારે સાંભળ્યો? કોનો હે ખબર? બોલ તો એકવાર, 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 એકવાર. તો ગાઈસ, અવાજ કોનો છે કોમેન્ટ કરીને જણાવો. મતલબ કે આવું કોણ બોલે છે? બાકી રિયલ અવાજ તો આમનો હતો. કૌશિક. ગાઈસ, પતંગ ચગાવી ચગાવીને થાકી ગયા. એટલી પતંગ ચગાવી, એટલી પતંગ ચગાવી, વાત ને પૂછો. હા, થાકી ગયા છે. દો
ગાઈસ, આ માઇકનું બોલવાનું બહુ મજા આવે.
મફતનું હોય ને એટલે.
મફતનું છે એટલે, બીજા કોઈકનું છે, આપણું નથી. અરે કૌશિક, પતંગ જગાવ.
ઓય કાકા, ઓય, શું નામ તારું?
પંડિત.
અર્જુન.
પંડિત.
પંડિત તો હે ચૌહાણ, અર્જુન ચૌહાણ,
પતંગ કઈ હુઈ?
અર્જુન ચૌહાણ રામપાલ.
અર્જુન રામપાલ.
આ કૌશિક કહે હો ભાઈ, કાકા તમે હા બતાવો ધીરજ કાકા, તો મને કહેના કહેતા.
તો ગાઈસ, આજે આપણે સોંગ ગાવાનું છે કૌશિક માટે. એનું જરા કેવું સુંદર તારો બોલ બોલ બોલ. તારા માટે જાન જીગર મેં જો તેનો ધૂપ લગી આવે મને છાં.
ગાઈસ, પતંગ ચગાવીને હવે નાસ્તો કરવા બેઠા. જમવાનું જમી આવ્યા છીએ તે છતાં જમીને આવીને પાછો નાસ્તો. તો ચલો ગાઈસ, પાછી સાંજ થઈ ગઈ છે અને થોડી ભૂખ લાગી હતી તો પાછો આપણે નાસ્તો મંગાવ્યો છે. નાસ્તામાં શું છે તમારે જોવું છે? જોઈ લો, મારું ફેવરેટ જલેબી ને ગાંઠિયા અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચાય. ચલો ગાઈસ, નાસ્તો કરી લે, ચાય પી લે અને મળીએ આપણે નેક્સ્ટ Vlogમાં. ત્યાં સુધી ટાટા, take care, Shiv and Vlog કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ગાઈસ નેક્સ્ટ Vlogમાં.